બધા જ મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, કોઈ પણ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખીને મોકલાવી આપવું. મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે આ ગાય વેચવાની છે. હાલમાં પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ મિત્રો, આ ગાય સાડા સાત મહિનાની ગાભણી છે અને પશુપાલક મિત્ર આપણને આગળ માહિતી આપતા જણાવે છે કે આગલા વેતરમાં આઠ લીટર દૂધ હતું અને સાત ફેટ આવતા હતા. મિત્રો, કન્ડિશનમાં સારી છે, ઊંચાઈ લંબાઈ બધી જ દિશાઓમાંથી તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી આ ગાયને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની બ્રીડ છે અને એકદમ ગીર સોમનાથ બાજુ તમને આ ગાય જોવા મળશે અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે એંસી હજાર. મિત્રો, ફરી એકવાર આ ગાય સાડા સાત મહિનાની જેટલી ગાભણી છે અને આગલા વેતરમાં આઠ લીટર દૂધ હતું તેવું પશુપાલક મિત્ર જણાવે છે અને સાત ફેટ આવતા હતા તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. વેતરની વાત કરીએ તો પશુપાલક મિત્રો, આ બીજું વેતર છે અને ગાયની ઊંચાઈ લંબાઈ કન્ડિશનમાં સારી અને દેખાવ પણ સારી છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને અત્યારે આ ગાય બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની બ્રીડ છે. અને હવે આપણે એડ્રેસની વાત કરીએ તો પશુપાલક મિત્રો, ગામ છે ઇનાજ અને તાલુકો છે વેરાવળ અને જિલ્લો છે જુનાગઢ. અને આ ગાયની અંદાજિત કિંમત એંસી હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે જો કોઈ પણ ભાઈને લેવું હશે તો. ચેનલ ઉપર નવા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં શેર કરજો, જેથી કરીને કોઈ પણ મિત્રોને આ વીડિયો ઉપયોગી નીવડે.